જૂનાગઢમાં મેઘ મહેર થઈ, કારણ કે કહેર સમાન પણ બની અને એના જ કારણે જૂનાગઢના ઘણા બધા ગ્રામ્ય વિસ્તાર જે બેટમાં ફેરવાઈ ગયા. એની સાથે ધનફુલિયા અને ગઠીલાને જોડતા પુલનું પણ ધોવાણ થયું છે. ચાર ગામોને જોડતો પુલ તૂટી જતા ભારે હાલાકી થઈ છે. મેઘ મહેર કહીએ કહીએ કે પછી કહેર કહીએ તે સમજાતું નથી, કારણ કે પુલ તૂટી ગયો છે, લોકોને હાલાકી પડી રહી છે. ઓઝત નદીમાં ભારે પૂર આવ્યું.
વંથલી તાલુકામાં જે ધોધમાર વરસાદ પડ્યો છે તેને કારણે ઓજત નદી ઉપર જે કોઝવે બનાવવામાં આવ્યો હતો, પુલ બનાવવામાં આવ્યો હતો, તે તૂટેલી ગઈ રાત્રે જે ધોધમાર વરસાદ પડવાને ખાતે તૂટી ગયો છે. આપ જોઈ શકો છો અત્યારના કે પાંચસો ફૂટ કરતા પણ વધારે જે ગાળો છે તે અત્યારના જે છે તે દેખાઈ રહ્યો છે. જે વચ્ચે પથ્થરને છે કંકર પથ્થર તમામ જે છે ધોવાઈ ગયા છે અને જે પુલ છે તે તૂટી ગયો છે. અહીંથી વાહનોને અવર જવર પણ મુશ્કેલ બની છે. આપણી સાથે ગામના ઘણા આગેવાનો છે, તેમની પાસે આપણે જાણશે. ખાસ કરીને જે પુલ તૂટેલો છે, શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી જો જવામાં, વાડીએ જવામાં મુશ્કેલી પડે છે. પાણી રાતે ફૂલ તૂટી ગયો છે આજે. વર્ષો વર્ષ તમે શાંતિ તંત્ર વર્ષો વર્ષ તૂટી જાય છે. નવું.
અત્યારે ગઈ રાત્રે જે વરસાદ પડ્યો છે અને નદીની અંદર પૂર આવતા આ પુલ ધોવાઈ ગયો છે. હવે સામે કાંઠાને જવામાં ખેડૂતને બહુ મુશ્કેલી ખેડૂતને પડે છે. પછી ગાંઠીલા ગામ છે, તો ગાંઠીલાથી નવા ગામ થઈને જુનાગઢ જવામાં જે પુલ હતો એ પણ તૂટી ગયો છે. આ તૂટી ગયો એટલે ગાંઠીલા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે અત્યારે. જેથી કરીને તાત્કાલિક અસરથી આ પુલ રિપેરિંગ કરવામાં આવે તો ગાંઠીલા ગામનો સંપર્ક થઈ શકે.
તેમાં
મારે રોજ જવામાં તકલીફ આ થાય છે. અમારી જમીન ઓલે કાંઠે છે, ત્રણ હજાર વીઘા જમીન. મારે જવામાં બહુ અહીંયા મુશ્કેલી થાય. ઢોર ઢાખર અમારા ઓલે કાંઠે વધારે છે. દોવા બોવામાં જવામાં અમને તકલીફ બહુ થાય છે.
જોવામાં જો પાણી જોરદારી આવ્યું હતું, બરાબર, એના હિસાબે વાડીએ ઢોર એમને બાંધ્યા, હજી જવાનું જ નથી. દોવા માટે ઢોરને પૂગ્યા જ નથી. હવે અત્યારે જવાની જોઈએ છે કે વિચાર કરીએ કેની બાજુ, એકે બાજુ જવાય એમ નથી આના સિવાય.
આવે છે. કેતન SandeshNews, ધરમફુલિયા.